નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ 4નો સારાંશ. ધીર નર સંસારના ભોગો ભોગવે છે અને સંસારી પણ ભોગો ભોગવે છે, તો પછી બંનેમાં ફેર શો? ફેર માત્ર એટલો જ કે સંસારી આસક્તિ રાખીને રસપૂર્વક ભોગો ભોગવે છે, જ્યારે ધીર નર આનંદ પ્રમોદ માટે ભોગ ભોગવવાનો માત્ર ખેલ કરી રહ્યો છે. તે ભોગોમાં નીરસ અનાસક્ત રહીને જ ભોગ ભોગવે છે. એટલે ધીરનર અને મૂઢજનમાં ધરતી આકાશ જેટલું અંતર છે, બંનેમાં કોઈ રીતે સમાનતા નથી. સ્થિતપ્રજ્ઞ યોગીની તો વાત જ નિરાળી છે. જે પદ પામવા ઇન્દ્ર જેવા દેવો પ્રયત્ન કરી રહ્યા છે અને જો એ પદ તેમને ન મળે તો તેઓ રાખ જેવા વિવશ બની જાય છે. તે પદ સ્થિતપ્રજ્ઞ યોગીને પ્રાપ્ત થાય તો પણ હર્ષ પામતો નથી, કારણ કે તેને કોઈ પણ પ્રકારની સ્પૃહા રહી જ નથી. જેને સ્પૃહા નથી, ઈચ્છા નથી, તૃષ્ણા નથી, તે તો સદા મુક્ત જ રહે છે. તેને કોઈ બંધન બાંધી શકતું નથી. સંસારીની સ્થિતિ તો ઘણી જ વિચિત્ર છે. તે વિષ સરોવરમાં પડ્યો રહીને જ અમૃતપાન કરવાની અભિલાષા સેવે છે. મૃત્યુલોકમાં જીવતો રહીને જ તે અમર થવાના કોડ રાખે છે. જ્યારે તેની આ અશક્ય કલ્પનાઓ સફળ થતી નથી ત્યારે તે મનોમન દુઃખી થાય છે, માથું કૂટે છે અને બીજાઓ આગળ રોદણા રડે છે. મીઠાની પૂતળી સાગર થવા જાય, પણ પૂતળી રહીને તો તે સાગર થવાની જ નથી. જો તેણે સાગર થવું હોય તો પોતાના અસ્તિત્વનો લય કરવો પડશે, ઓગળી જવું પડશે. પોતાના અસ્તિત્વનો લય થતાં જ તે આપોઆપ સાગરરૂપ બની જશે. સંસારમાં ચાર પ્રકારની જીવજાતિઓ જોવામાં આવે છે. તેમાં મનુષ્ય એવા પ્રકારની જાતિ છે કે જેમાં તે બુદ્ધિ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. જ્ઞાન પ્રાપ્ત થવાથી તેને સંસારની પ્રત્યેક વસ્તુ ઉપર પ્રત્યેક પ્રસંગોમાં સાક્ષીભાવ આવે છે. જેને સાક્ષીભાવ સાધ્ય થયો તેવા મુમુક્ષુજનમાં આત્મામાં અને પરમાત્મામાં કોઈ ભેદરેખા રહેતી નથી. કબીર કહે છે, જ્યારે આપણે રામમાં મળી જઈશું ત્યારે ભ્રમનો નાશ થઈ જશે અને સ્વયં રામ બની જઈશું.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.